you <laughs> જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો પાણી ની આવક છે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપરવાસ માં વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમ માં પાણી ની આવક માં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં અંબાલાલ પટેલે હવામાન વિભાગની